રાજકારણમાં ખળભળાટ, ભાજપ અને કોંગ્રેસ ફરી સામ સામે. ગાંધીના ગુજરાતમાં આઝાદી બાદ પહેલીવાર દારૂબંધીમાંથી છૂટ આપવામાં આવી છે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં હવે દારૂની છૂટછાટ આપવામાં આવી છે, જેને લઈને રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. કોંગ્રેસે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરીને દારૂમાંથી છૂટછાટને અયોગ્ય ગણાવી છે, તો બીજી તરફ ગિફ્ટ સિટીમાં લીકર પરમિટ મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય અમિત ચાવડાએ દારૂની છૂટને મુદ્દે નિવેદન આપતા કહ્યું કે દારૂબંધી હોવાથી જ ગુજરાતની પ્રગતિ થઈ છે. ધંધા વેપારને આકર્ષવા દારૂની છૂટ અયોગ્ય કહેવાય. આ ડબલ એન્જિનની ભાજપ સરકારે હપ્તાખોરીને કારણે દારૂ, જુગાર, ડ્રગ્સની બદીઓ વધવા દીધી છે. આ નિર્ણયથી ધંધા રોજગાર નહીં પણ બદીઓ વધશે. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે નિવેદન આપ્યું છે કે ગુજરાતીઓને માટે કોઈ છૂટ આપવામાં આવી નથી. એવું નથી કે ગિફ્ટ સિટીમાં દારૂ પીને ફરી શકાશે. ચોક્કસ ધારા ધોરણ અને માપદંડોને આધારે છૂટ આપવામાં આવી છે. ધન્યવાદ.